રાજુલાના રામપરા-૨ ગામે સિંહે માલધારી પર હુમલો કર્યો હતો. રામપરા-૨ ગામે સિંહ આવી ચડ્યો હતો. માલધારી આધેડ પશુ ચરાવવા જતા સિંહે અચાનક હુમલો કર્યો હતો, ત્યારે સિંહને ભગાડવા માલધારીઓ પણ એકઠા થઈ ગયા હતા. માલધારી આધેડને હાથના ભાગે સિંહે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ઇજાગ્રસ્તને સારવાર અર્થે રાજુલાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ઘટનાને પગલે રાજુલા રેન્જ ફોરેસ્ટ ઓફિસર સહિત સ્ટાફ દોડી ગયો હતો. હાલ તો વન વિભાગ દ્વારા ઘટના સ્થળે સ્કેનિંગ કરી તપાસ હાથ ધરી છે. ઇજાગ્રસ્તનું નામ રામપરા ગામના શિવા હોવાનું સામે આવ્યું છે.
આજરોજ સાંજના સમયે રામપરા ગામે શિવાભાઈ વાલસુરભાઈ વાઘ, ઉંમર વર્ષ 45, જેઓ તેઓનું રોજિંદી ક્રિયા કરી રહ્યા હતા, ભેંસ દોઈ રહ્યા હતા, તે સમય દરમિયાન પાટરસિંહ દ્વારા ડાબા હાથમાં તેમજ જમણા હાથમાં ઈજા પહોંચાડવામાં આવેલ છે. તેઓને રાજુલા સરકારી હોસ્પિટલ તેમજ સમર્પણની પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવેલ છે. ડૉક્ટર સાહેબ શ્રી દ્વારા જણાવવામાં આવેલ છે કે સામાન્ય ઈજા છે, હાલમાં કોઈ ક્રિટિકલ ઇન્જરી નથી.
આગળની કાર્યવાહી સાહેબ?
હાલમાં અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગની પ્રોસેસ ચાલુ છે, તેમજ વેટનરી ઓફિસર શ્રી પણ સ્થળ ઉપર હાજર છે અને અન્ય જરૂર પડે તો અન્ય સ્ટાફને પણ બોલાવવામાં આવેલ છે.